હાય મિત્રો, કેમ છો? તો ભાઈ, આજે આપણે આવ્યા છીએ એકદમ નવો વિડીયો લઈને. તો મિત્રો, આજે આપણે એક્ઝેક્ટ ઊભા છીએ ભાઈ એકદમ કડા ચોકડી. તો ભાઈ, અત્યારે તો ભાઈ કડા ચોકડી એકદમ ભાઈ જોરદાર ડેવલપિંગ થઈ ગઈ છે. તો ભાઈ, નવું નવું બધું બની ગયું છે. ભાઈ, સામે nine Mart moll અને આ બાજુ સામે જોવા તો ભાઈ આખો કોમ્પ્લેક્સ, હજુ આગળ જાઓ કડા બાજુ તો પણ ઘણા બધા કોમ્પ્લેક્સ બની ગયા છે. ભાઈ, સામે એકદમ જોરદાર એકદમ ભાઈ અલગ અલગ ફ્લેવરની પાણીપુરી ઊભી છે. તો ભાઈ, આપણે અમુક વખત પાણીપુરી ખાઈએ, પણ ભાઈ આપણે આજે ખાઈ શકવાના નથી, કારણ કે ભાઈ આપણે ચાલુ છે નવરાત્રિ. તો ભાઈ, આજે નવરાત્રિનું બીજું નોરતું છે. તો ભાઈ, એકદમ થોડી ખરીદી કરવાની હતી, તો ભાઈ એક્ઝેક્ટ થઈશું nine Mart મોલમાં. તો ભાઈ, એકદમ સાથે એક જ છે. તો મિત્રો, વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો ભાઈ, સામે જોઈ શકો છો ભાઈ nine Mart moll, જ્યાં આપણે ખરીદી કરવા જઈ રહ્યા છીએ. તો ભાઈ, મોલ હોય તો ભાઈ બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જતી હોય, તો ભાઈ ખરેખર ખરીદી કરવાની ખૂબ મજા આવે. તો ભાઈ, આપણે કડા ચોકડી એકદમ ભાઈ nine Mart moll બન્યું છે, તો ભાઈ ત્યાં એક્ઝેક્ટ ખરીદી કરી રહ્યા છીએ.
ક્વોન્ટિટી વધારે, ક્વોલિટી.
બીજું લેવાનું? આ બાજુથી કોઈ જોવું નહીં, લઈ લેજે લેવું હોય. આપણા ઘરમાં જે જરૂરિયાત લાગતી હોય ને એવું લઈ લે. ગમે રહી? હા, તો લઈ લે. આપણે જરૂરિયાત જે લાગતી હોય ઘરમાં લઈ લે. તો ભાઈ, આજે તો ટાઈમ મળ્યો છે, તો ભાઈ એકદમ nine Mart મોલમાં ખરીદી કરી રહ્યા છીએ.
મજા આવી? તો ભાઈ બીજું તેના ઘેર પણ હેતલ ખુશ થઈ ગઈ કે ભાઈ આપણે તો એકદમ બજારમાંથી દુકાનથી બધી લેતા હતા, પણ ભાઈ ચાંદને કે ભાઈ નવો મોલ બન્યો છે, તો ભાઈ આજે આયા nine Mart મોલમાં, તો જે વિસનગર કડા ચોકડી જ છે. તો ભાઈ તમારે બધું લેવું હોય તો ભાઈ બધી જગ્યાએ ફરવાની જરૂર ના પડે, મોલમાં ફાયદો આ થાય કારણ કે એક જ જગ્યાએ બધી વસ્તુ મળી રહે અને ભાઈ ફિક્સ જ કિંમત હોય અને વ્યાજબી જ હોય, એટલે ખરેખર મજા આવે. લેવું કોઈ પ્લાસ્ટિકનું બાઉલ લેવું ભાઈ? તો લઈ લે. પેલી ડોલ એક તૂટી ગઈ હતી કાલે, તું કહેતી હતી એ. પેલું તું તેલ લેવાનું કહેતી કયું કહેતી માથામાં નાખવાનું છ જોજે આ બાજુ. હા તો લઈ લે, હા લઈ લે. તો મિત્રો ભાઈ આજે તો ટાઈમ મળે છે તો ભાઈ એકદમ ખરીદી કરવાની છે, તો ભાઈ એક જ જગ્યાએ આજે બધું મળે છે, તો ભાઈ ખાસી બધી ખરીદી કરી દીધી છે. તમે જોવો છો ભાઈ ટ્રોલી પણ આખી ભરી દીધી છે. તો ભાઈ એકદમ જોરદાર બધી વસ્તુ છે મોલમાં. તો ભાઈ આટલી કરી નામ સાંભળ્યું હતું ભાઈ કે ભાઈ અમદાવાદમાં જ મોલ હોય, પણ એવું નથી ભાઈ. અત્યારે તો મોટી મોટી સિટીઓ નહીં, પણ ભાઈ વિસનગર સિટી પણ અમારી ઘણી મોટી બની ગઈ છે. તો ભાઈ બધી જગ્યાએ મોલ થઈ ગયા છે. તો ભાઈ અમારો nine Mart moll એકદમ ફેમસ છે. તો ભાઈ તમારે પણ ખરીદી કરવી હોય તો 100% ભાઈ એકદમ કડા ચોકડી nine Mart moll આવેલો છે, તો ત્યાં 100% આવજો, તમને બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જશે. તો ભાઈ બધું જોવાનું ને જે ગમે એ લેવાનું, ભાઈ ના લેવાનું એ પણ લેવાનું મન થઈ જાય, કારણ કે ભાઈ આ તો મોલ છે, કારણ કે બધી જ વસ્તુ આપણી નજર સામે ડિસ્પ્લે કરેલી હોય, એટલે ભાઈ તમને યાદ ના હોય પણ અચાનક તમે જુઓ એટલે તમને યાદ આવી જાય, એનું નામ મોલ. બધી જ વસ્તુ એક સાથે ત્યાં મળી રહે. હવે તો ટ્રોલી ભરાઈ ગઈ છે, કેટલું લેવાનું હોય તારા?
હા, હું ફોન કરું તો થોડો કોમમાં હતો, ફોન કરું.
કેટલા થયા બેન? 1492. ઓકે. તો ભાઈ એકદમ ખરીદી થઈ ગઈ અને તમે જોઈ શકો છો ભાઈ આટલું મોટું ફરફડિયું આવ્યું છે. તો ભાઈ કારણ કે ભાઈ ખરીદી કરીએ તો ભાઈ પૈસા તો થવાના, પણ ભાઈ વસ્તુ સારું છે કે ભાઈ બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જાય. ભાઈ મોલમાંથી ખરીદી કરીને બહાર નીકળ્યા છીએ ભાઈ, તો એક્ઝેક્ટ તમે જોઈ શકો ભાઈ કડા ચોકડી છે.
તો એક્ઝેક્ટ કડા ચોકડી પર ભાઈ nine Mart moll આવેલો છે. તો ભાઈ આજે ખરીદી કરી nine Mart મોલમાં. તો ભાઈ બાજુમાં જો તમારા બાળકો હોય તો ભાઈ છોકરા લઈને આવ્યા હોય ને તો ભાઈ છોકરાને તો મજા આવી જાય, કારણ કે ભાઈ ને ખરીદી કરવામાં ભાઈ તમને એવું લાગે ને કે છોકરા બધી વધારે ખરીદી કરાવડાવશે, તો ભાઈ એક્ઝેક્ટ આપણે અહીંયા બેહાડી દેવાના જોઈએ, કારણ કે હેચકાન બધું અહીંયા જ હોય, એટલે છોકરા બહાર રમી જ હોય ને આપણે ખરીદી કરી લેવાની. તો ભાઈ કંઈ અહીંયા સિક્યુરિટી વાળા કાકા બેઠા, ભાઈ આપણા છોકરાને હો પણ રાખે, બરાબર. તો ભાઈ એક્ઝેક્ટ nine Mart moll, જ્યાં તમને એક સાથે બધી જ વસ્તુ મળી રહેશે, ત્યાં ફિક્સ જ કિંમત હોય બધી, કારણ કે ભાઈ ભાવની બધી કરવાની કોઈ ઝંઝટ જ ના હોય. તો ભાઈ અમે તો નવા હતા એટલા માટે અમારે કહેવું પડે બધું, કારણ કે ભાઈ તમે તો બધા બહુ વખત આવ્યા હશો, કારણ કે તમે મોલમાં જ ખરીદી કરતા હશો બધા, પણ ભાઈ અમે પહેલી વખત જ આવ્યા હોય મોલમાં, તો ભાઈ એકદમ ખરીદી કરી છે. તો ભાઈ કેવું લાગ્યું તો સો કંઈ કોમેન્ટ કરજો. તો મિત્રો આજે ટાઈમ મળે તો ભાઈ અમારા ઘરની ખરીદી કરવાની હતી, ભાઈ જે પણ વસ્તુની જરૂરિયાત હતી બધી અહીંયાથી લીધી છે ભાઈ મોલમાંથી. તો ભાઈ અમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા. તો ભાઈ બીજું કે તમારે પણ કંઈ ખરીદી કરવી હોય તો ભાઈ એક્ઝેક્ટ કડા ચોકડી ભાઈ nine Mart moll આવેલો છે, તમને બધી જ વસ્તુ એક જ સાથે મળી રહેશે. તો મિત્રો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? ભાઈ અમારી ચેનલ છે મારી જીવન સંગીની, તો ભાઈ અમારી સંગીની અમારા સાથે જ હોય છે. તો મિત્રો અમારી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બાય, જય માતાજી.